જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI અને PAVUBHA GADHVI YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. ચારણોમાં અનેક જગદંબાઓ થયા, પણ સમાજમાં એક મોટી ક્રાંતિ લાવનાર, સમાજને એક સાચો રાહ દેખાડનાર અને કોઈ દી જેણે લાંબો હાથ ન કર્યો એવી કોઈ ભગવતી સૌના હૃદયમાં વસી ગઈ હોય તો એ છે મઢડાવાળી આઈ સોનબાઈમાં, જેને એવા આદેશો કર્યા કે બે પાંચ આદેશનું જો પાલન થઈ જાય તો માણસનું જીવન સફળ થઈ જાય. એટલે મેઘરાજભા એકવીસમા આદેશમાં એમ લખે છે, પણ શરીર આ શરીર સુધી છે સ્નાનથી ભક્તિ મન ભવેશ, પણ વીત વીત સુધી ત્યાગે વધે એ એવો આય સોનલ આદેશ. તમારે શરીરને જો શુદ્ધ કરવું હોય, શરીરને જો ચોખ્ખું રાખવું હોય તો સ્નાન કરવું પડે. સવારમાં ઉઠી સ્નાન કરી દીવા ધૂપ કરીને ભગવતીની પાસે બે નામ લઈ લ્યો, જય હોનલ જય હોનલ જય હોનલ, એટલે શરીરની શુદ્ધિ થઈ જાય. પણ મનને જો શુદ્ધ કરવું હોય તો અંદર ભક્તિના બી વાવવા પડે, કોઈક આશીર્વાદના બી વાવવા પડે, કોકનું દિલ પ્રસન્ન કરવું પડે, કોકને કંઈક ઉપયોગી થવું પડે. તો ભક્તિ મન ભવેશ. ભક્તિ ઘણી પ્રકારની છે. ભગવાનની ભક્તિ થાય અને સમાજની સેવા કરીને ભક્તિ થાય. જેમ ખજૂરભાઈ સેવા કરે છે, જેમ એક પટેલના દીકરી જલ્પા, લગભગ મારા ખ્યાલ પ્રમાણે નામ છે, એ દીકરી પણ એવી સેવા કરે છે. ગાંડાઓને પકડી પકડી અને નવરાવી ધોવરાવી અને વાળ કાપી કપડાં બદલાવી અને સરસ મજાનો આદમી બનાવી દે છે ગાંડાને. એ બેનને લાખ લાખ ધન્યવાદ છે. એક પોપટભાઈ કરીને આહિર છે, એ પણ બહુ સરસ મજાની આવી કોઈ પણ જાતના હોદા વિના આવી સમાજની સેવા કરે છે. તો એવા સેવા કરવાથી મન તમારું પ્રસન્ન થશે અને મન પ્રસન્ન થશે ને એટલે માં ભગવતી તમારી ઉપર રાજી થશે. એટલે શરીર સુધી સ્નાનથી અને ભક્તિ મન ભવેશ વિત્ત સુધી ત્યાગે વધે. તમારી પાસે જો પૈસો હોય, ભગવતીએ તમને પૈસો આપ્યો હોય, ઈશ્વરે તમને પૈસો આપ્યો હોય, તો એમાંથી કોક સગા વાલા, કુટુંબી, પાડોશી, સ્નેહી અથવા તો રાષ્ટ્ર માટે જો તમારો પૈસો ઉપયોગી થઈ ગયો તો એ એની શુદ્ધિ થઈ ગઈ છે, એમ આઈ સોનબાઈમાં કહે છે. અને આગળ બાવીસમા શ્લોકમાં કઈ બોલ વિચારી બોલવા અન વધે તોલ વિશેષ. તમારો બોલ એવો હોવો જોઈએ કે જાણે તોડીને બોલતા હોય. તમારો એક વખત બોલેલો બોલ ફરીથી કોઈ દી થૂકેલું છાંટવું ન પડે એવો બોલ હોવો જોઈએ. તો વધે તોલ વિશેષ, તો તમારા બોલની કિંમત થાય, તમારો બોલ અમલમાં આવશે અને તમારો બોલ સૌને ઉપયોગી થશે અને તમારું જીવન સફળ બનાવશે. માટે બોલ વિચારી બોલવા વધે તોલ વિશેષ, પણ બોલ બોલ કોલ બદલો નહીં. એ એવો આય સોનલ આદેશ. પોતેની બોલી અને ફરી જાઉં એ તો મહાપાપ છે. પોતાનું બોલેલું ફરી જાઉં એ તો જગતની માથે વિશ્વાસઘાત કર્યો હોય એવું લાગવું જોઈએ. માટે જે બોલો એ પાળો, એમ આઈ સોનબાઈમાં કહે છે. જય ભગવતી.